નમસ્કાર દર્શક મિત્રો, અયોધ્યામાં 22 જાન્યુઆરી હાલ પ્રભુ શ્રી રામને પ્રાણ પોતીને લઈને હાલ અયોધ્યામાં જેમ કે તમે જોઈ શકો છો કે અયોધ્યામાં પ્રભુ શ્રી રામના સ્વાગતમાં હાલ 25,000થી વધુ હવનકુંડની તૈયારી કરવામાં આવી છે. જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો કે જ્યાં જ્યાં તમે નજર નાખો ત્યાં ત્યાં તમને હવનકુંડ જ જોવા મળે છે. 25,000 તો હું તમને કહું છું, પરંતુ હાલ એવી માહિતી પણ મળી રહી છે કે 25,000થી વધુ પણ કુંડ બની શકે છે. જેમ કે તમે જ્યાં જ્યાં નજર મારો ને હવનકુંડ જ થઈ જાય. હાલ તમને અંદર ખબર હશે તો કે હાલ વડાપ્રધાન પણ આવવાના છે અને તેમની સાથે સાથે હાલ અનેક લોકો પણ આવવાના છે અયોધ્યામાં. જેમ કે લઈને હાલ તમને અંદરની ખબર તો હોય છે કે હાલ અયોધ્યાને લઈને હાલ ઘણા વિરોધ પણ ચાલી રહ્યા છે હાલ સોશિયલ મીડિયામાં. અને હાલ અયોધ્યાને લઈને એક બીજા પણ સમાચાર આવી રહ્યા છે કે હાલ અયોધ્યામાં ફૂલ સિક્યોરિટી ટાઈટ કરવા દેવામાં આવી છે, જેમના કારણે કોઈ પણ કશું કાંઈ નહીં કરી શકે. જેમ કે તમે જોઈ શકો છો.
તો કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો.